Viramgam શહેરમાં રહેણાંક ફ્લેટમાં અગમ્ય કારણોસર યુવકે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. મૂળ વિરમગામ સુરેન્દ્રનગર હાઈવે પર આવેલા કાજીપુરા ગામ ખાતે રહેતા સુનિલભાઈ દશરથભાઈ ઓગણિયા, ઉંમર વર્ષ ચોવીસ, નાઓએ વિરમગામ શહેરમાં ગળે ફાંસો ખાઈ લેતા ચકચાર મચી છે. વિરમગામ સેવાસદન રોડ પર આવેલા સ્વામિનારાયણ મંદિરની બાજુમાં આરમ એવન્યુના block A ground floor flat number બેમાં મોડી રાત્રિએ કોઈ અગમ્ય કારણોસર પંખા સાથે દુપટ્ટો બાંધીને યુવકે ગળે ફાંસો ખાઈ લેતા ચકચાર મચી છે. ઘટનાની જાણ થતાં વિરમગામ ટાઉન પોલીસે મૃતદેહનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મૃતક યુવક લેબર કોન્ટ્રાક્ટરનું કામ કરતો હતો અને કોન્ટ્રાક્ટર માટે રાખેલા શ્રમિકો માટે વિરમગામ સેવાસદન રોડ પર આવેલા આરમ એવન્યુમાં ફ્લેટ ભાડે રાખવામાં આવ્યો હતો. તે જગ્યા પર કોઈ કારણોસર યુવકે ગળે ફાંસો ખાઈ લેતા જીવન ટૂંકાવ્યું હતું. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.